આજે ત્રણ જગ્યાએ ચૂંટણી પંચે નડિયાદના જે ફોર્મ છે એ કલેક્ટ કરવા માટે યાદીમાં નામ ના મળતા હોય બે હજાર બેની તો એના માટે અને બીજી કોઈ પણ બાબત ઉપસ્થિત થતી હોય તો એ સાંભળવા માટેની અને એનો નિકાલ કરવા માટેની એક પ્રક્રિયાના ભાગરૂપે આ નડિયાદ નું civic center છે ખેતા ખેતા તળાવ ઉપર એમાં વ્યવસ્થા રાખી હતી એના ભાગ રૂપે આજે મુલાકાત લીધી છે અને ખૂબ સંતોષકારક પરિણામ મળ્યું છે અહીંયા બોર્ડ વોર્ડ નંબર બાર ના લગભગ બધા જ ચૂંટણી કામ કરતા સૌ કર્મચારીઓ મળ્યા અને એમની પાસેથી વિગત લીધી માહિતી લીધી અને જે સાચા મતદારો છે એ એક પણ બાકી ના રહી જાય એની તકેદારી રૂપે આજે કામગીરી જે કરી રહ્યા છે એમાં થવા માટે પણ પાર્ટીના કાર્યકર્તાઓ કોકનું ઘર એમને ના મળતું હોય કોઈ મતદારનું ફોર્મ ભર્યા વગરનું રહી ગયું હોય તો એ એના માટે અહીંયા બધી ચર્ચાઓ થઈ અને એનો આ પાંચ દિવસની અંદર ખૂબ સારી રીતે નિકાલ આવી જાય અને એક પણ ફોર્મ ભર્યા વગરનું ના રહે એની માટેની ચિંતા કરે એના માટે જ આ બધી વ્યવસ્થાઓ છે અને ફોર્મ ભરવામાં હું માનું છું કે આ બધા જે અત્યારે જે બીએલ ઓ મુકેલા છે બીએલ ઓ બહુ કોપરેટિવ છે અને એ લોકો કામ કરતા જ હોય છે એટલે એવી કોઈ મુશ્કેલી પડવાનું કોઈ કારણ નથી અને છતાંય કોઈ જગ્યાએ જો એવું જણાય તો અમે પણ અમારી મિટિંગો કરતા જ હોઈએ છે અને એ જે BLO એલ ટુ જોડે જે મિટિંગ થતી હોય છે એમાં આવી કોઈ ફરિયાદો અમને મળી નથી અને એ લોકો નવા મતદારો જેને ફોર્મ ભરવાનું છે એના પણ નામ નોંધી રાખે છે જેથી નવા મતદારોનું શરૂ થશે ત્યારે પણ એ લોકોને આ મુશ્કેલી ના પડે એના માટેની અત્યારથી બધી ચિંતાઓ કરી રહ્યા છે પાંચ છ દિવસ પછી જે મતદાર યાદી બહાર પડ્યા પછીની જે કામગીરી ચાલવાની છે પુરાવા રૂપે જે એ લોકો બી એલોને જે લેવાના છે એ પુરાવા એ લેવા માટે એ લોકો નીકળશે અને હું મતદારોને ખાસ વિનંતી કરું છું કે જ્યારે પુરાવા લેવા નીકળે ત્યારે તમે અવશ્ય તમારો પુરાવો આપજો જેથી તમારો એના માટે જે નોટિસ મળે તો નોટિસ મળ્યા પછી જે પુરાવો લેવા મતદાર યાદી બહાર પડ્યા પછી આવશે એમાં તમે સૌ મદદરૂપ થશો એવી હું તમને સૌને વિનંતી કરું છું